ડાંગના આહવા તાલુકામાં સમાવિષ્ટ હનવતચોંડ ગામનું ફળિયુંને હનવતચોંડ ગામમાંથી છૂટું પાડીને ગામ તરીકે જાહેર કરવાની માંગ સાથે ગ્રામજનોએ ડાંગ જિલ્લા કલેક્ટર, મામલતદાર અને રાજ્યપાલને લેખિતમાં અરજી આપીને રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે ગામના ડાંગ જિલ્લાના ધારાસભ્ય વિજયભાઈ પટેલનું ગામ છે. આ ગામનું ફળિયું ના લોકોએ અલગ અલગ ગામની માંગ કરી છે, કારણ કે ગ્રામ પંચાયતમાં કોઈપણ ગ્રાન્ટ આવે તે ગ્રાન્ટનો ઉપયોગ ઢૂંઢનિયા ગામમાં કરવામાં આવતો નથી. આ ફળિયાને વિકાસના કામોથી વંચિત રાખવામાં આવે છે. ગામના લોકોએ જણાવ્યું હતું કે ઢૂંઢુનિયા ગામ વર્ષો પહેલા ગામ હતું, પરંતુ કોઈ કારણોસર આ ગામને હનવતચોડ ગામનું ફળિયું તરીકે ગણવામાં આવે છે, જેથી સરકારી લાભોથી આ ફળિયુંને વંચિત રાખીને અન્યાય થતો હોવાથી આજરોજ ગ્રામજનોએ ઢૂંઢુનિયા ગામને હનવતચોડમાંથી છૂટું પાડી અલગ ગામ જાહેર કરવા સરકારને અરજી કરી છે, જેમાં ઉલ્લેખ કરેલ છે કે જો ઢૂંઢુનિયા ગામ લોકોની માંગ નહીં સ્વીકારાય તો આવનારી બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર પણ કરાશે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.